માતાજી જય જવાન જય જવાન

લોકોમાં એક આત્મા જગાડવાનું કામ કર્યું છે યુવાનોમાં આત્મા તમામ નેતાઓ રાજુભાઈ બોરખતરીયા અને મંચસ્થ તમામ મહાનુભાવો હું એક બે વ્યક્તિ નામ લઈશ કદાચ ભુલાઈ જાય તો બધા તમામ બેઠા છે બધાને બિરદાવું છું પણ એની સાથે સાથે જે યુવાનોએ આ ચૌદ દિવસની યાત્રાની અંદર પદયાત્રાની અંદર મારી સાથે સતત રાત દિવસ રહ્યા છે એવા તમામ યુવાનો નામ જોગ નહીં જાઉં પણ તમામ યુવાનોનો હું મારા હૃદયના ભાવથી આભાર માનું છું કે આ યાદ યાત્રાની અંદર કાયમી યાદગીરી તમારી રહેશે પ્રવીણ રામના દિલમાં તમારું સ્થાન કાયમી રહેશે આ માટેની પદયાત્રા થોડું ગળા ગળું ખરાબ છે ને કેટલા બધા દિવસ થી ખરાબ છે એટલે વધારે ચર્ચાઓ આજે હું નહિ કરું પણ આ ચૌદ દિવસની પદયાત્રા હું આપને લખીને જાઉં છું હું આપને ચોક્કસ થી વાત ને કહું છું કે આ પદયાત્રા ઘેર માં ચાલેલી આ ચૌદ દિવસ ની પદયાત્રા આવનારા દિવસ માં ઇતિહાસ બનશે એક ઇતિહાસ મોટો ઉભો થશે કે ઘેર માં પણ કોઈ આવી પદયાત્રા નીકળી હતી ઐતિહાસ ને બનાવવા માટે હું આપ સૌનો આભાર માનું છું

માત્ર એક મોસમ લઈ શકો તો લઈ શકો અને એમાંય તમારું ભેગું થાય તો થાય બાકી તમારું નોંધણી નો થાય પૂરા પાક ન લેવાય આવી અનેક સમસ્યાઓ અનેક પ્રશ્નો અનેક વેદના એને વાચા આપવા માટે ચૌદ દિવસ સુધી હું તમારી વચ્ચે આવ્યો તમારો બનીને રહ્યો તમારો ભાઈ બનીને રહ્યો તમારો દીકરો બનીને રહ્યો રાત્રિ રોકાણે મેં તમારા ગામમાં કર્યું મને ગમે એવી સોત મળી મેં ક્યાંય ખાટલામાં મારો રાત્રિ નિવાસ નથી કર્યો નીચે ગાદલું પાથરીને સૂટો છું તમારો દીકરો બની ચાંક ગાદલું પણ ન મળ્યું હોત બે વાગ્યા સુધી રાત્રે જાગવું પડે સાત વાગે ઉઠીને પાછું આગળનું આયોજન કરવું પડે

પણ પણ કાલથી મને ગમશે કે હું લોકોની વચ્ચે નથી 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 ગામડાઓમાં અને મારી સાથે જેટલા લોકો ફરતા હતા એની અત્યારે એ પણ ચિંતા છે કે કાલે યાદ આવશે ભલે થાક લાગ્યો પણ કાલે યાદ આવશે કાલે ક્યાંક ને ક્યાંક એવું લાગશે સુનું લાગશે કે આજે ક્યાં સભા છે બડા પડિયાટરા ની અંદર હું વાત આપને કરું કે મને તમારો પ્રેમ ખૂબ મળ્યો તમારા આશીર્વાદ ખૂબ મળ્યા એક એક ગામડે મને વડીલોએ મારા માથા ઉપર આશીર્વાદ આપ્યા અરે માથા હોય બહેનોએ મારા માથા ઉપર હાથ મૂકી અને મને મારી સામે કોઈ તાકાત જીતી ન શકે એવા આશીર્વાદ તમામ માતાઓ એને બહેનોએ મને આપ્યા

પ્રેમ જ્યારે ઘેર મને મળ્યો છે માતાઓ બહેનો નો પ્રેમ મળ્યો છે અને નાના નાના બાળકોના અને નાની દીકરીઓ આશીર્વાદ મળ્યા છે ત્યારે ભાજપ ની સલ્તનત ને કેવા માંગુ કે તમારામાં તાકાત હોય એટલી તાકાત અજમાવો તમારા ના કાંડા બળ હોય એટલું બળ અજમાવો પ્રવીણ રામ તમારી હામે મોરે મોરો આપવા તૈયાર છે તમારી હામે મોરે મોરો આપવા તૈયાર છું હું તમારી વચ્ચે આવ્યો તો તમારી પીડા ને વેદના ને જોવા ને સમજવા મે ઘણા બધા અનુભવો તમારી વચ્ચે આવીને કર્યા પંચાળા થી ચાલુ થયો

અને મેં અંતમાં મઠડાઈ સોનલ માના દર્શન કરી અને હું આ પદયાત્રા પૂર્ણ કરવાનો છું એટલા માટે આ પદયાત્રા સફળ થઈ છે આ પદયાત્રાની અંદર પંચાળા થી ચાલુ કર્યું અખોદર ગયો પારોદર ગયો ઈશરા ગયો ઈસરાથી ખમીડાણા ગયો ટિટોડી ગયો ત્યાંથી સૂત્રે સાંઢા ખીરસરા થલી સરસાલી કારેજ આગળના ગામડાઓ બધા લેતા જઈએ ચાખવા લઈએ બામણવાળા જરિયાવાળા સીલ દિવાસા આત્રોલી મેખડી આજક એની બાજુના આગળના આંકડાઓમાં જઈએ તો હરમા હામળું ઘોડાધર બગરું અંતરપુર બાથરોડ ફુલરામા ઓસા ત્યાંથી પાદરડી ઈન્દ્રાણા બાલાગામ થી આંબલિયા આંબલિયાથી કોયલાણા મટિયાણા અને ત્યાંથી ફરતો ફરતો આજે અહીં બામણા આવ્યો છું અને બામણા સાથે મઢળા જઈને યાત્રા પૂરી કરવાનો છું

ગામ ની બહાર નીકળો આજુબાજુ ના ખેડૂતો ના થોવાણ થયા પાક ફેલ થયો બધું જોયું મેં મારી નજર ખેડૂતો છોડો મહિલાઓને બ્રિજ પસાર કરવું પડે મહિલાઓને ટાયર સાથે નાના બાળકને રાખી અને નદી પસાર કરવી પડે બગસરા માં ગયો

પદયાત્રા માં નીકળો પાંચ કે દસ દિવસ એટલે પાદરડી જે બ્રિજ ને જે પુલિયા નું કામ છેલ્લા બે વર્ષથી કોઈ નતું આવતું ત્યાં જેવી મુલાકાત કરી અને બીજા દિવસે અધિકારીઓ નો કાફલો આવ્યો બીજા દિવસે અધિકારીઓ નો કાફલો આવ્યો લાકડા નીકળી ગયા આ ફેર પડે જેને એમ કે પદયાત્રા થી હું ફેર પડે અરે સાહેબ ખેડ માં જાગૃતિ આવી છે અને ઘેર માં ખેડૂતોનું છે

કુવાજી ભાઈ એવું કીધું કે ઢાકશો કરો વિધાનસભામાં આંકડો આવ્યો પંદરસો ત્રીસ કરોડ બેયનો આંકડાનો ફેરફાર વાત રે બીજી કુવાજી ભાઈને અર્જુન ભાઈ એવું કીધું કે અમુક લોકો યાત્રા લઈને નીકળ્યા છે જેને ઘેરના કોઈની ખબર નથી પડતી એ લોકો યાત્રા લઈને નીકળ્યા છે આવો ગેર માટે સારું કરવું હોય તો આવો એકસો ઓગણ કરોડ જે મંજૂર કર્યા ને એમાં તમે એમ કે છો કે ત્રણેય નેતાઓ આવો

મારી વાત ને પૂરી કરતા પહેલા એક વાત કહીને જાઉં છું આ લડાઈ નથી આ લડાઈ પૂરી થવાની નથી આજે તમારી સામે જાહેર કરીને જાઉં છું કે તમારી પાસેથી જે પીડા ને વેદના મે ભેગી કરી છે કાગળમાં કે આવનારા 15 દિવસની અંદર આખે આખો થપ્પો હું સરકારની માથે નાખવાનો છું કે આ ઘેરની પીડા ને વેદના છે તારીખ તમને જાહેર કરીશ અને બીજી પ્રોગ્રામ બીજો આગામી પ્રોગ્રામ જાહેર કરું છું કે મોટા મોટા ફાકા મારે છે ને 139 ને આઠ ટકા કામ પૂર્ણ

આગામી દિવસોમાં જ્યાં સુધી તમારું નિરાકરણ નહીં આવે ત્યાં સુધી લડતો રહીશ આ જીવમાં આ શરીરમાં જ્યાં સુધી પ્રાણ છે ત્યાં સુધી લડતો રહીશ અને વાત રહી બીજી હું કઈ ને આવ્યો તો અમદાવાદ ની અંદર પણ જયારે જીતા પછી ત્યાં કાર્યક્રમ હતો ત્યારે લગાડી ને બતાવે તાલુકા જિલ્લામાં ધોરા ન કરી દઉં તો પ્રવીણ રામ નહીં ખેડ માં કઈ ને છું કે ખેડ ની અંદર જો આ સમસ્યા નું નિરાકરણ ન કરો તો આવનારા સમય માં અહીંયા ભાજપ અપને દોરું નો કરી નાખું તો પ્રવીણ રામ ને વાત આથી મારા શરીરમાં નબળાઈ છે મારા શરીરમાં ખોલા છે પડ્યા છે મારી પદયાત્રા પૂર્ણ થતી નથી આથી હું આઈ સોનલ માં પાહન જવાનો છું મઢડા અને મઢડા જવાનો છું ત્યારે મને ટેકો આપવા મારા શરીરની ની ઉર્જા પૂરી પાડવા આ બેઠેલો એક એક વ્યક્તિ મારી સાથે મઢરા સુધી આવે એવી તમને વિનંતી કરું છું એટલા માટે ત્યાં માતાજીના દર્શન કરવા છે માતાજીની આરતી કરવી છે અને આરતી કરવાની વાત હોય અને માતાજીના દર્શન કરવાની વાત હોય તો કામને મૂકો આથી 3 કિલોમીટર જવાનું છે 3 કિલોમીટર બીજી વાતને મૂકો સાઈડમાં માતાજીનું નામ પડ્યું છે માતાજીના નામ ઉપર તમામ લોકોએ એ આવવાનું છે માતાજીના દર્શન કરવાના છે અને માતાજીની આરતી કરવાની છે એટલી જ વાત સાથે મારી વાણીને વિરામ પૂછું આભાર બોલો ભારત માતાજી જય જવાન જય જવાન